ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીદ્વારાઆર્ટ્સએન્ડકોમર્સકોલેજ,ધનસુરાખાતે થેલેસેમિયા ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. ગતરોજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ધનસુરા ખાતે એનએસએસના ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા થેલેસેમિયા ટેસ્ટનું આયોજન આચાર્ય પ્રફુલાબેન બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકોતેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર મેહુલભાઈ ઠાકોર તથા એનએસએસ સમિતિના અધ્યાપક સી આર પટેલ, ગોપાલભાઈ પટેલ, દીપ્તિબેન નિમાવત દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અમદાવાદ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન સંજયભાઈ તથા ધનસુરા રેડ ક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન ગોવિંદભાઈ પટેલ, સેક્રેટરી ભરતભાઈ ઠુમર, ખજાનચી નવીનભાઈ દરજી વગેરે હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને વિદ્યાર્થીઓને થેલેસેમિયા વિશે માહિતી પણ આપી હતી. કોલેજના પ્રમુખ રાજેન્દ્રકુમાર મહેતાએ સમગ્ર કોલેજ પરિવારને અને રેડ ક્રોસ સોસાયટીના હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ ઠુમર, ધનસુરા.